સુરતના કતારગામ વિસ્તારમાં યુવક પર હુમલો કરાયો હતો. ભાઈચંદ નગરમાં પતંગ ચગાવવા બાબતે મારામારી થઈ હતી અને સાગર વઘાસિયાનો પાઇપ વડે હુમલો કરી માર મરાયો હતો. વિઠ્ઠલ નામના વ્યક્તિ દ્વારા માર મરાયો હતો અને ધાબાના પિલર ઉપર સડી ચડી કેમ પતંગ ચગાવે છે તેમ કહી ઝઘડો શરૂ કરાયો હતો. સુરતના કતારગામ વિસ્તારમાં યુવક પર હુમલો કરાયા મામલે ભાઈચંદ નગરમાં પતંગ ચગાવવા બાબતે મારામારી થઈ હતી અને સાગર વઘાસિયાને પાઇપ વડે હુમલો કરી માર મરાયો હતો અને વિઠ્ઠલ નામના વ્યક્તિ દ્વારા માર મરાયો હતો. તું ધાબાના પિલ્લર ઉપર ચડી કેમ પતંગ ચગાવે છે કહી ઝઘડો કરાયો હતો અને ભોગ બનનાર યુવકને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ચોક બજાર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી અને પોલીસ સમક્ષ પરિવારે ન્યાયની માંગ કરી છે.
જી, તમારું નામ?
મારું નામ સાગર વઘાસિયા છે.
કઈ જગ્યાએ રહો છો?
હું ભાઈચંદનગરમાં રહું છું, જય ભારત એપાર્ટમેન્ટમાં.
શું બબાલ થઈ?
બબલમાં પતંગ ચગાવવા બાબતે બબલ થઈ હતી.
કોણ?
એમાં એમાં વિઠ્ઠલભાઈ કરીને છે એક ભાઈ, અમારી બાજુમાં રહે છે. એ લોકોએ પોતાની એપાર્ટમેન્ટની ઉપરની જગ્યા વાળી લીધેલી છે અને અમે પતંગ ચગાવવા ગયા તો મારી ઉપર જીવલેણ હુમલો કર્યો પાઇપ વડે અને મને પાઇપ મારેલી છે.
અગાઉ કઈ બોલાચાલી થયેલી છે?
અગાઉ પહેલાં બોલાચાલી થઈ હતી, એ ધ્યાનમાં રાખીને એણે મારી હારે વધારે ઓલું રાખીને મને પાઇપ વડે હુમલો કર્યો મારી હાથે.
વિઠ્ઠલભાઈ શું કામ કરે છે?
વિઠ્ઠલભાઈ ગાડી ચલાવે છે અને જમવાવાળાને એવું રાખે છે.
એ એની પર્સનલ જગ્યા?
નહીં, પર્સનલ જગ્યા નથી.
શું માંગણીઓ છે?
મા બસ અમને ન્યાય મળવો પડે.
ઓકે. જી, તમારું નામ?
હિરલબેન.
શું ઘટના બની હતી કાલે?
બસ અમે અગાસી પર પતંગ ચગાવવા ગયા હતા, એમાંથી થોડીક બોલાચાલી થઈ અને પછી નીચે આવીને એમને એ લોકોએ પાછળથી મારા હસબન્ડ પર હુમલો કર્યો અને પાઇપથી માર્યું એને.
કોણે માર્યું?
એ વિઠ્ઠલભાઈ પાથરે.
વિઠ્ઠલભાઈ પાથર શું કરે છે?
એ ડ્રાઇવિંગનું કરે છે.
કઈ જગ્યાએ રહે છે?
એ બસ અમારી બાજુમાં જ રહે છે.
કયા એપાર્ટમેન્ટમાં રહો છો?
જય ભારત એપાર્ટમેન્ટ, ભાઈચંદ નગર.
એ એની પર્સનલ જગ્યા છે કે એપાર્ટમેન્ટ?
ના, અમારી બધાયની લીગલી જગ્યા છે, પણ એમને એમનું ધાબું વાળી લીધું છે એટલે કોઈને આવવા દેતા નથી. પણ કાલે અમે પતંગ ચગાવવા ગયા એટલે એમાંથી બોલાચાલી થઈ.
શું માંગણીઓ છે તમારી?
બસ અમને ન્યાય મળવો જોઈએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.